रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
તો ફાઇનલી દોસ્તો, આપણે દુકાને આવી ગયા છે. જો બધા માલ ગોઠવે, આપણે વનો વ્લોગર આવી ગયો છે.
હાય મિત્રો, કેમ છો? મજામાં? આપણો જો નવા વ્લોગ ચાલુ થઈ ગયો છે, એમાં લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કાળી મજૂરી કરવી છે.
કાલે મજૂરી તો અંદર કરીએ છે.
જો
કાળી મજૂરી કરવી છે.
જો બધા મને માલ ગોઠવા ફોન કર્યો આ ભાઈ.
આ કેડ દુખે છે.
જો બાના ગોતીને આપણને જો આ મખાભાઈ આવી ગયા આપણે ગામના.
લઈ લે. ગામના
આપણે દેખાડી હતું ને આઈસર ભરવાયા દીવડા ઈ. જો આ બધા આપણને માલ ગોઠવવા અંદર હાથ કર્યો, ફોન કર્યો છે. હું કપા વીણી વીણી થાય.
ચાર ભાઈ બીડે
બે હાથી આયા લાગે તારા ના બધા.
જો
પાંચ બંડલ મોકલાવ મારા વાલા.
જો પાંચ બંડલ મોકલાવું વાલા વાલા. જો આમાં આપણે અત્યારે વીડિયો ગોઠવવાની છે. ચાર ભાઈ છે. વીસ લેડો તો નહીં એમ જો
હા લે વીસ નો આવે.
વોટ ફાઈટર લઈ જઈ ગયો, આવી ગયું વીસ લીટર નો ટોક. ચાલો માલ ગોઠવી મળી હવે. ફાઇનલી દોસ્તો, આપણે તો બધું ગોડાઉનમાં માલ બધો ખાલી કરી નાખ્યો છે. તો આ બધો ઓદો ને કોદો કાઢ્યો બાય. જો આ બધા ઘોડા સાફ કર્યા છે. નવો માલ ગોઠવવાનો આપણે આ બધા ઘોડામાં. તો જો આટલો સામાન નીકળ્યો, આ બધો ખ્યાલ જ ગણવાનો.
ये सब क्या देखना पड़ रहा है?
જો
अच्छा है मैं अंधा।
હવે આમ ગોઠવવાનું, હું આંચો થાય વાયા દુકાનની વાયા માલ ગોઠવું. જો આ બધા ગોઠવે બિસ્કીટ ને સાન પડીકા, પછી આ બધું ગોઠવવાનું બાકી આ રમણ ભમણ કરી નાખ્યું બધું. તો જ્યાં ભાળો ત્યાં નાખી દીધા, એ દુકાન ભરી દીધી છે. મને તો આ જો વાયા મોકલ્યો, હું કાંઈ દેખાવ તો બધું. આપણે લુગડા સીવા હોય તો મળી જાય હો ભાઈ. સીવા વાળા કારીગરો તો ને હે. આ બધો જો ટોક પીડ્યો. હમ બાયુના સંપલ હતા હાસ્યું મૂક્યા હે આ ભાઈના. જો આપણે દેખાડવી ના ત્રેવીસ તારીખે જાન જાય આ ભાઈના બધાના બાવીસ તારીખે જમણવાર છે, બધાને પૂજી જવાનું. કંકોત્રી આવે ન આવે, મફત આપણે આપણે વળતો કાઢી જ નાખવાનો બધો. આ બધું સીવે એના માટે આ બધું. એના અગાઉ એને બાય હાટું સંપલ ગોતીને મૂકી દીધા. એ કે મારે લેવા ન જવું પછી આવે એટલે આમ પાંચ નંબરના હે. આ બધું ઓદો કોદો કાઢ્યો ને તો એમાં સંપલ નીકળ્યા તો એ કે મારે લઈ જવા. એક જોડે જોડા નીકળ્યા હે, બે જોડે સંપલ.
ડબલું જ લઈ લેવાય ને.
તો હાલો બધું સાફ કરી નાખું, પછી ગોઠવવાનું છે, ઘણું ગોઠવવાનું આપણે. ફાઇનલી દોસ્તો, આપણે શેઠા માખા નાખા વહી ગયા છે. એમ ચાઈ એવી રીતે આપણે મીઠો માવો બનાવવાનો છે. હવે નહીં તો મીઠો માવો બનાવીને ખાઈ જવાનું છે. તો એ મીઠો માવો સર તો
રવાએ કસે થઈ ગયો. મારે ક્યાં ખાવા
તો તો ફોન જાય.
મારે નવડા.
નથી અત્યારે.
તો આ મારે કેમ બનાવવો?
લે.
એ હા જાય. આપણે તો મીઠો માવો શેઠ નથી, મીઠો માવો બનાવવાનો છે.
વિશાલભાઈ આપણે મીઠો માવો બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો.
એટલે કાગળ તમારો જબરો આવ્યો તો
આ જોઈ શકો છો મિત્રો તમે આ મીઠો માવો.
બધે જબરું જ આવે છે અત્યારે.
બાકી માવામાં ડૂટે ફૂટે એમ છે જાય જાય ને આ નાખી દીધો ઉપર મસાલો ઉભરાયો, પાર્સલ નાખી દીધી.
પાર્સલ નાખી દીધું, બધું નાખી બનાવવાનું.
વિશાલભાઈ મેળા સોળવા એની મને બાકાજીકી બોલાવા. અને આપણે તો આમાં બાકાજીકી બોલાવી છાન પડીકા ગોઠવામાં.
લે પરસાદી. જો શૈલેષભાઈ પરસાદી લે, આંગળ એ આંગળ લે આંગળ પરસાદી.
તો આ તમે જોઈ શકો છો ભેગું ભેગું. અને આ જોઈ શકો છો તમે કે આ બે માવો બનાવી નાખ્યો છે.
જો તમે ખાઈશો થોડો
અને મિત્રો હું પણ
હો મોઢામાં લઈને ખોખાવી.
ઓ મોઢામાં રહીને હું થોડોક માવો હું હોય તને ખાઈ લઉં, તમે જોઈ શકો છો. બસ આપણે એટલો પરિચય એટલે ઘણી
તો આપણે તો આમ આટલો વધ્યો હે.
જાય તો
જો આવા લુખા હોય જ તે લઈ લે.
ગામમાં બે ત્રણ રૂખા હોય છે. અને
જો આટલો વધો દીધો હે મોટા માવામાં. તો હાલો મેળવી આમ માલ ગોઠી દી.
અને તમને તમે જોઈ શકો છો મિત્રો, અમે શેઠ આવી ગયા છે. હું તમને શેઠને બતાવવાનું બતાવું. શેઠે લઈ લીધી હાવણી. તો બાકાજી બોલો વાળવામાં જોઈ જવો તમે તમારે
ઘરે કોઈ દી ભલે ને વાળતો ના આયા તો
ઘરે કોઈ હાવણી આઈડિયા નથી. અહીંયા તો ગમે ત્યાં મન ફાવે છે, હાવણી લઈ જ પડે.
નહીં બાબા આયા બાબા આયા
ધંધામાં તો હારા હારા હાવણી લઈને બેઠા હોય.
તો બધા જો અહીંયા બાજુ મીડા ફાઇનલી ભૂખ્યા છે એવી બધા. જો હા ભાઈ, જો અગાઉ હાવણે લઈ લીધી તેર તારીખ એટલે ત્રેવીસ તારીખ એની જાન હે. અગાઉ શીખવા મળ્યો હોય કે મારે ભાઈ આવે એટલે મારે શીખવું ન પડે, શીખવાડે નહીં ને. જો જો આવા જ પથારી ફેરવે વેડીઓની આગળ આપણને વધવા નહીં દેતા, આવા એક બે ત્રણ મળે જાય ને એટલે. હા ખહુરિયા બાયુના ગોલા અગાઉ શીખવા મળ્યો હોય ઠોકીને. જો
આમાં બધું આ હે ને વિગતવાર કરવું પડે. પેલા આ બધી વસ્તુ રહીને લઈ લેવી પડે અને પછી પાડવું પડે બધું.
જો જોશી આવી ગયો અમાર બીજો
હાલે જો એટલે આટલું બધું કોને પાડી દીધું?
એ ટાઈમ છે. હા મેં પાડ્યું
એ જ વાત છે ને.
તારા બાપ વ્યવસ્થિત તો પડાય ને.
જે અહીંયા વ્યવસ્થિત રાખ્યું હોય જોતો ને
સાત નંબર ની ઓલા ઉપલા તાર હાથ રહ્યો ને એન ઉપલા ઘોડામાં અઢાર નંબર ની ટીપુ નાખવાનો.
આમાં અઢાર નંબરની ટીપુ મોડો લાગો. હાલો
તો તું ત્યાં આવો આખો જાત અહીંયા આવી ને.
હા એ હાવણી મારી જાય.
ચાલો મળી ગોઠવવા, ટાઈમ બહુ લાંબો થઈ ગયો હોય. ચાલો મળી ગોઠવવા. ફાઇનલી દોસ્તો આપણે હેકી બેકી કરવા આવ્યા ને આપણે અહીંયા બેવી કડક એ બધા પેલા ગોઠવતા. તમે જો બધા દુકાન આપણે રોડની નજીક જ છે, તો બધા વાહનો જાય. એક આમ દુકાન ખુલ્લી છે, એક અહીંયા, એક અહીંયા, અને આપણે આવતા ત્યાં બે આવા. જો આવા લુગડા બગાડ નાખ્યા, સાફ તો કરવા પડશે. અને જો બધા અંદર માલ ગોઠવી, ઝૂમ કરીને બતાવું તમને.
જો રહ્યા હાથ તે દેખાય છે, એ એક આ ખૂણામાં છે. અને આપણે તો અહીંયા આવતા રહ્યા બે હવા. જો લોહાનું નીકળે બધા. તો આપણે તો બે હવા આવતા રહ્યા. થાકી રહ્યો હું કામ છો. ને આમ જો ગલુડા ઉતરી માં ગલુડા ભરાવે છે. જો ચાલો આપણે ગોઠવવા જઈને નકર ગાયું મળશે. ચાલો હા. લે બ્લોગ ઓલે હાથ કરે છે. તો અહીંયા તો હાથ કરે આપણને મનો વ્લોગર હાથ કરે છે. લે આપણે ગભો હતો ને અહીંયા હે. ફાઇનલી તો ગભો મળી ગયો આપણને. તો થાકી લૂ થઈને બેઠો છે. અને આ ઓનો વ્લોગર.
હવે પૂરો કરી દે વ્લોગ, કાલ હવારે.
કાલ હવે નહીં કે માલ ગોઠવવાનો ઘણો બાકી આપણે. તેમ કઈ કહેવા માંગશો? ઢીલો પોતળા જેવો થઈને બેઠો હોય, ટાઈટ ચડે દે એને. ને એને એવું હોય કોઈક માવો ખવાર એટલે મફત ખાય. લો હું પણ ઓનાનો માવો ખાવા આવી ગયો. ખવાઈ દે ઓના માવો ખવાઈ દે.
વ્લોગ પૂરો કરો, મળવી હવારે.
હાલો મળ્યું હવાઈ અમે.